અંકલેશ્વરના ઝઘડિયામાં ઝારખંડના શ્રમજીવી પરિવારની 10 વર્ષની માસૂમ બાળકીને પીખી નાખવામાં આવી હતી. vadodara શહેરમાં તેને વધુ સારવાર માટે લાવવામાં આવી હતી. શહેરના એસએસજી હોસ્પિટલમાં તેની 8 દિવસ સારવાર ચાલી અને દીકરીએ અંતિમ શ્વાસ લીધા. આ ઘટના પર રાજકારણ પણ થઈ રહ્યું છે. vadodara શહેરમાં જ્યારે ગુજરાતની નિર્ભયાએ અંતિમ શ્વાસ લીધા ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા દ્વારા દીકરી માટે કોઈ શોક સંદેશ આપવામાં ન આવ્યો હતો, યા તો પછી આ દુર્ઘટના પર કોઈ પણ પ્રતિક્રિયા આપવામાં ન આવી. પણ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાની હેઠળ ગુજરાતની નિર્ભયા માટે કેન્ડલ માર્ચ યોજાઈ અને દીકરીને જલ્દીથી જલ્દી ન્યાય મળે તે માટે પ્રાર્થના પણ કરવામાં આવી. ઝઘડિયામાં શ્રમજીવી પરિવારની 10 વર્ષની માસૂમ કિશોરી ઉપર દુરાચરણની ઘટના બની હતી, જેમાં 8 દિવસ સુધી જિંદગી સાથે જંગ લડ્યા બાદ તેનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈને ચારે બાજુ રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે કોંગ્રેસે ન્યાય મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓ સાથે રાખીને શ્રદ્ધાંજલિ આપી હતી. ગુજરાતની નિર્ભયાને શ્રદ્ધાંજલિ તેવા શીર્ષક સાથે બેનર, પ્લે કાર્ડ સાથે દેખાવો કર્યો હતો. શહેર કોંગ્રેસ આજે બુધવારે સાંજે 6:30 કલાકે ન્યાય મંદિર ખાતે ભગતસિંહની પ્રતિમા પાસે ગુજરાતની નિર્ભયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી. તેમણે ઝઘડિયાથી નિર્ભયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમજ ભાજપના શાસનમાં કાયદો અને વ્યવસ્થા લથડી છે, મહિલાઓ ઉપર અત્યાચાર વધી રહ્યા છે, ગુજરાતની નિર્ભયાને ન્યાય આપો, ભાજપ સરકાર શરમ કરો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે બેનર અને પ્લે કાર્ડ સાથે રાખી કેન્ડલ માર્ચ યોજી હતી અને ગુજરાતની નિર્ભયાને શ્રદ્ધાંજલિ આપી હતી.